એટલી બધી ઉતાવળ
હા, કારખાને.
બહુ ઉતાવળ હો, ફાયદો છે.
વાગ્યા કેટલા ખબર છે?
3.
હા. ક્યાં ગયા?
હમ. ને બહુ વાત હો મને. હવે મોબાઈલ પડી જાય કે બતાવો આમાં.
એને ધાન ક્યાં જેવા હોય.
ચાલ તો.
હાલો, કારખાને ચાલો. ક્યાં ગયા? હે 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 મનસુખભાઈ, માવ લાવો ને. હે, ખોલી ગયો. ખબર હતી.
અરે મેગી દેવાય. હા, 5000 દેવા ને ખોટા બે પડિયા નાખવાના. મોટો જ આવે સિંગલ બરાબર. એક ભાઈ બંને નીકળે તો મારા દીકરાને એક નો નાખી દીધો, કે 5000 રૂપિયા લીધા બે ના.
ઉપાડ નતો લીધો, લાવ્યા પેપર.
બોલો તમે નહીં કે?
નહીં, મારે પકા પકા કેમ લીધું?
હા, પક્કા પાસે હતું કાંઈ, એને આપણે લીધું હતું. પક્કા નાખશે એને ક્યાં નાખી?
હા, સુરત નાખ્યા.
સુરત. એને હું ઓલું કોથળીનું ઓપરેશન કરે. તમારે પટેલ નવી લઈ આવ્યો.
હા, એ કાન મેં જ લીધું ભાઈ, મારા નામે લીધું.
મારી પાસે એ લઈ નાખી લઈ. ગાડીઓ પણ હવે બધા વાજ ઉતારે છે, એક આ ને એક ઈ, બે જ ગાડીઓ હાલે બધા. હવે માવા બનાવી દેવાના. હાલ્યો.
અમારા ગામમાં કઈ નહીં તો 50-60 જેવી ગાડી
અમારા ગામમાં જ તે 10-15 ગાડી, 10-15 તો અમારા ગામમાં જ ઉતરે આવ્યા ભેગી. ચાલ ભાઈ, એટલે નહીં ઉતરી હોય. અમારે ઉતરી પણ વધારે છે ને હીરોની બહુ ઉતરી આ વર્ષ. ચાલ ભાઈ, સ્પ્લેન્ડર બહુ ગયા, બહુ લીધા બધા સ્પ્લેન્ડર. 1.5 વર્ષની અંદર નીકળ્યા સ્પ્લેન્ડર.
પેલા સ્પ્લેન્ડરનું
નામ હતું, હજી નામ છે માર્કેટમાં સ્પ્લેન્ડર ને શાઇન જ હાલે છે વધારે, કારણ કે સ્પ્લેન્ડર શોની ગાડી છે.
હમ
ગમે એવો એમાં શૂટ કરી જાય, જાડો પતલો ગમે એની ગાડી શૂટ કરે. આ ગાડી પણ સ્પ્લેન્ડર ની હારે થોડી ઓલી થઈ ભાઈ. સ્પ્લેન્ડર ને તો ફો હાકી જતા હોય, બાજુમાં ખટારો નીકળે કરી દે કા તમારે ગોળીની કેમ છે ભાઈ, અવાજ ન આવે પોતાને.
હાઈવે ઉપર જતા ટાયરનો અવાજ આવે.
એ તે ઓલી પટ્ટી વચમાં આવે ને પીળ્યું, એ પટ્ટીમાં જાય ત્યારે અવાજ આવે ટર, બાકી તો અવાજ ન આવે, ટાયર નહીં થાય.
હવે નવી નવી છે એટલે કઈ એકાડી નથી, એસી ની બાકી જ નથી.
પણ મેં તો પેલા દિવસે જોડાવી હતી, શોરૂમ માંથી ઉતારી ત્યાંથી જ 90 90 હાકી નાખી. શીખલી ત્યાં આવતા હતા.
એવું હોય તો મવા જાવ ને 70-80, 70-80 કરે.
અહીંયા અમારે શીખલી ખોડિયાર મંદિર છે ને, ત્યાં પગે લાગવા ગયા હતા. એક ભાઈબંધ, એક ભાઈબંધ આવ્યો હતો અમારે ગાડી લઈને. બિચારાને નાનો એવો છોકરો બેઠો તો હો હો સ્પ્લેન્ડર કરી નાખ્યો. એ ભાઈબંધ મારો ખ્યાલ તો કે આને થોડુંક પાણી માપી દે, કરી બે સૂટ 90 90 ઠોકી દીધું. સર્વિસમાં પછી પહેલી સર્વિસ મારા દીકરા લીવર બાંધી દીધું, 110 થાય, વધારે ના થાય.
સર્વિસ પૂરી થઈ જાય ને પછી હાંકવાની મજા આવે.
આ ગાડી રોડે ચડે ને પછી મજા આવે, ગામમાં નહીં.
હા, એન્જિન એટલું પાવરફુલ આવે ને
તમે જ પછાડી હતી કે તમે જ પછાડી
તો ભાઈ
ઓલો આવે
એની બે વાર પછી મોરા કઈ પડી હતી આ બાજુ સાઈડ
નાખે પડી ઉપર નાની ના જ વાંધો આવે, પડી આવે.
ત્યાં છોકરો ભટકાનો પડી ગયો ટાંકી.
ટાંકી બહુ મોટી આવે એની.
એ 17-16 17 લીટરની આજુબાજુ
મારે 14 લીટરની આવે.
ટાઈમ ને અને એકવાર 1700નું નાખ્યું તો કોઈ.
હું 150 નાખું તો કાંટો જ ના ચડતો, નહીં ના પડ્યો.
આમાં 100 150 નાખો તો કટેક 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 કર્યા કરે. 500 નાખીને તાર
100 રૂપિયા નાખો તો લાલભાઈ કાંટો જ ના ચડતો.
500 નાખીને તાર ત્રણ કૂટા બતાવે. કાલે 100નું નાખ્યું હતું.
મારે ત્યાં હું મેં 550 નું નાખું ને ત્યારે ફૂલમાં ચાર ખૂટા ઘટે, ફૂલ થવામાં ચાર ખૂટા ઘટે.
આજે કટેક કટેક બતાવે.
550 નાખું ત્યારે 1200 નું નાખું ત્યારે
ગાડી ભાઈ એવરેજમાં સારી થઈ ગઈ ને એટલે.
આ ફૂલ કરવી શું કામ જોવે? કેટલાની? 72 ની આપે લીટર? 72 ની તો આપતી જ નહીં ને.
79ની.
હા, મારે 72 ની આપે. હવે તો કોને ખબર આપતી હોય, ગામડામાં કોઈ ન આપે.
હાઈવે ઉપર, ગામડામાં નહીં. હાઈવે ઉપર 79ની
હવે તો મારે નો જ આપે ને. દોઢ વર્ષથી થવા, વરસ દોઢ વર્ષ થવા આવ્યું.
26 કે 26 જોવાનું.
આપતા નથી રોક.
વાત છે હો ભાઈ, રસ્તા કર્યા કરે.
હા, એ હપ્તા પૂરા થાય છે, ગાડી પૂરી કરી નાખે એટલે પાછી હપ્તા પાછું એટલે
ત્રીજી, હા, ત્રીજી ગાડી છે. પેલા એક સીબી શાઇન સ્પ્લેન્ડર લીધું, એ તો પછી ઉપાડી
શાકમાં સીડી કાંતર નો શાક. અહીંયા કોણ કોણ બધા કોઈને કરે
આગળ નાખો ભાઈ, લાઈવ ચાલુ છે.
ખાતા નાખે.
લે શેઠ આવી ગયા લાગે. હમ કેમ?
ખાવા ખાવા.
હા, હાલે રેડી
લાઈવ.
ભલે ને હોય.
ગાડી ટાઈટમાં લઈશું બે ત્રણ.
हो गया आपका काम हो गया। એ શું કરો છો?
હા, થઈ ગયું મારું.
મોબાઈલ ને મારવાનો અંદર.
મોબાઈલ નહીં મારવાનું.
એમાં જવું પડે.
માઇક્રોમીટર થી કામ કરો.
5 લાખ.
મોબાઈલ જોઈ જાય ને તો માઇક્રોમીટર મુકાઈ જવાનું. રહેવા દે ને ભાઈ, અત્યારે કામ કરવાનું છે એ કરવાનું એલા.
એને સાઈડમાં લઈ જાય.
નથી કે એને લઈ જાવી સાઈડમાં અત્યારે. અત્યારે સામાન લઈ ગયો ને પેલા જે લેવાનો છે. ઓ દાદા, હેલો પૈસા.
ઓનલાઈન છે, ઓનલાઈન કેટલા
એ એકેય નહીં જોતો હોય.